આ 20 આ કેમ્પા છે ને, આ એક જ એવી સોડા છે કે મતલબ સાઈઝ મોટી આવે, ક્વોન્ટિટી વધારે આવે, ક્વોલિટી સારી આવે, 20 રૂપિયાની જ આવે. બાકી 20 રૂપિયાની બધી નાની નાની બોટલ આવે. કેમ્પા પ્રિફર કરો, આ મજા આવશે.
પીને મજા કરશો પીને.
જય માતાજી, ગુડ મોર્નિંગ, my new બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં? મસ્ત. જો ગાયને રોટલી ભાખ, હા જો. મસ્ત રોટલી ભાખરી ખવડાવી દીધી છે મિત્રો. મસ્ત. હવે આપણે ગાડી લઈને જઈએ અને આજનો એક ટોપિક જ આખો યુનિક છે, તો તમને હું બતાવીશ. આજનો ટોપિક હું તમને બતાવીને તો તમને મજા આવી જાય.
अच्छा, हमको सिखा रिया है।
એકદમ યુનિક ટોપિક છે અને આજે તમને મજા આવશે. આજે આપણે મિમિક્રી કરવાના છે, તો જોઈએ છીએ કેવી મજા આવે છે. બધા આપણે યારે હોય એ લોકો બધા. તો ચાલો મળીએ થોડીક વાર પછી. તો મિત્રો, માસી પાસેથી આપણે એકદમ પ્રોટીનવાળું જ્યુસ લઈ લીધું છે. જો ચાલો પી લઈએ. મિત્રો, ગાડી પાર્ક કરીને તો એક વસ્તુ યાદ આવી કે જે લોકો રિસ્ક નથી લેતા ને એની લીધે એટલા બધા જતાય છે. રિસ્ક નથી લેતા ને એના હિસાબે એટલી બધી ભીડમાં જાય. જો રિસ્ક લઈ લીધું હોત ને તો કોઈ ગમે એ શેઠિયા ભાઈ કંઈ જરૂર ન હોય. જો એટલું બધું નોકરી કે જે લે ને તો હારા હારા બી જાય, શેઠિયા બી જાય કે આને કયા કરે છે એમ. કારણ કે લાઈન તો લાગેલી જ હોય બધે, સમજો કોઈ બી જોબ હોય કે પછી વાત સમજજો એમ, પણ ત્યાંથી નીકળવું ને એ અઘરું છે. રિસ્ક લેવું પડે એની માટે. કોઈ બી કામમાં તમે નાના મોટા ધંધામાં અત્યારે કેવું છે કે ગમે એ ધંધો ફ્લોપ જાય ને તો માણસ ઘડીક વારમાં બંધ કરી દે, રિસ્ક નથી લેતા. તો આ છે જે છે મગજમાં આવ્યું એ મેં તમારી સામે મૂક્યું. મસ્ત મિત્રો, અત્યારે જમવા બેસી ગયા છીએ. જમવામાં કાંઈ છે નહીં, બટેકાનું શાક આવ્યું છે અને હારે શું છે? ગવાર, કાજુ લસણનું શાક છે. બીજું હારે તો આ તમને ખબર જ છે. બીજો પુલાવ આવ્યો છે મસ્ત.
देखा आपने लापरवाही का नतीजा है।
જો, બે ડબ્બા
ખીચડી,
ખીચડી. ભાઈ ભાઈ વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી,
ભાઈ ભાઈ તારે
સૂકી ભાજી આવી છે,
મજા આવે એવી છે ને. તો મિત્રો, આવું બપોરે લંચ આવી ગયું છે મસ્ત આજે. અનિલ તારે કાંઈ નહીં, ધીમે ધીમે ચાલુ કરી, ન ભાવે તો આઈન પાતી ખાજે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
ભવેશભાઈ તમારે
ખાઈ છે, આવ્યો ખાઈ લેવાનું,
બીજું કઈ આમ તેમ નહીં કરવાનું. ભાઈ ઉભો રહેજે, ઉભો રહેજે, આવા દો. અભય બોલ ભાઈ તારે?
પનીર ટામેટા.
ભાઈ તમારે બીજા બધાને? ઉભો રહે, હું
अरे क्या करें यार, सबकी आती नहीं, हमें आती नहीं। छोटी बच्ची हो क्या?
દાળનું શાક એવું છે.
પછી
બટેટા.
શું વાત છે. તો હવે મિત્રો જમી લઈએ. આજનો વિષય તમે શું કે હીરાનું માર્કેટ શું કે નિલેશભાઈ આજના?
એક રફ આપણે કાલે માપેલી, રફનું વજન નથી એવું, આજે પાછી રિપીટ ચડાવી છે.
હા,
કારીગરો ઘડીક મને મનમાં મનમાં હવારના ગાળું દે છે, આમ કઈ નથી શકતા મોઢેથી.
ले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
માપી લે, ઓર્ડર તો માનવો પડે મેનેજરને, શું કરે.
બરાબર છે, બરાબર છે.
કારીગર નથી દેતા મેનેજરને, પણ
મારે એમાં ફોન નહીં, મારે એમાં ફોન નહીં કરતો, મારે કંઈક બીજું બોલાય તો.
સમજ રહ્યો, સમજ રહ્યો આપ, સમજ રહ્યો?
આ ભાવિકભાઈ ગાર દે છે સવારથી ના ચાલુ થયા છે.
વાંધો નહીં તો મિત્રો જમી લઈએ મસ્ત. આજે થોડુંક ન જામે એવું છે પણ જમી લઈએ. ચાલો મિત્રો, તો અત્યારે 7 વાગી ગયા છે ને મસ્ત ઓફિસ નીચે ઉતરી ગયા છે, જાય છે ધીમે ધીમે ઘરે. આજનો દિવસ બહુ ખાસ હતો નહીં, આજે બહુ કામ હતું, કાંઈ મજા આવી નહીં, એટલે ધીમે ધીમે નીકળીએ હવે આપણા ઘર સાઈડ આપણી ગાડી લઈને. તો ચાલો ગાડી લઈને નીકળી. અંદર થોડાક ધીરંધરો છે, જો બધા જ ગાડી લઈને બેસી ગયા. હું કે ભાઈ સની? રાણા, ઓ રાણા, બસ જવું જ છે.
बस अभी अपन उनका टाइम हो गया, अभी जाने का।
ડાયરેક્ટ
ये तो लेटेस्ट न्यूज है।
ગોલવાડ.
भाई अभी जाएंगे हम लोग घूमने।
ઘરે, क्या बात है, ये देखो गाड़ी लेके जा रहा है।
आओ।
હવે ભાઈ ટાઈમ થઈ ગયો છે પૂરો.
ગુરુ
ટાઈમ થઈ ગયો, હવે છૂટી ગયા. હવે હવે જઈએ ઘરે.
શું વાત છે.
હાલો ભાઈ હાલો.
તો હાલો મિત્રો આપણે આપણી ગાડી લઈને. તો નમસ્કાર મિત્રો, હું મસ્ત ઘરે આવી ગયો હતો મારા મમ્મી પાસે. કેમ છે મિત્રો? જમવા બેસી ગયો છું, ચા દૂધ લીધું, મસ્ત ભાખરી બનાવેલી છે, સવારના ભાત છે, કુરકુરિયા કાઢે છે, તો આવું બધું કાઢે છે. અને આ ભાખરી લઈને મમ્મી આવી ગયા હતા ને પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છે. કેવલ નહીં આમ ગયા છે, જો એ બે ભાઈ અહીંયા ઊભા છે. હું મસ્ત અહીંયા પેટ્રોલ પુરાવું છું. પેટ્રોલ પુરાઈ જાય એટલે આપણે નીકળીએ. આપણે હજી બહુ લાંબી લાઈન છે, હમણાં આપણો વારો આવે તો પુરાઈ લઈ. જો આપણો વારો આવી ગયો છે, હવે પેટ્રોલ પુરાઈ લઈએ. 210 રૂપિયાનું પુરાવાનું છે.
शाबाश बेटा।
જો આપણે સિટીમાં આવી ગયા છે, મસ્ત આંટા મારીએ છીએ ગાડી ઉપર. આ કાચમાં જોવો અમે કેટલા જણા છે. <laughs> આ રીતે અમે શૂટિંગ કરીએ છીએ અત્યારે અને મસ્ત જાય છે. વેસુમાં આવીએ એટલે કંઈક મજા જ અલગ હોય છે. જે લોકોને આમ આખો દિવસ કામ કર્યું હોય અને આખો દિવસ કામ કરીને રાતે અહીંયા આંટો મારવા આવીએ એટલે માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય અને મજા આવે. એક રાઉન્ડ મારીએ એટલે શું કેવું કહેવાનું, બીજું કેવું મજા આવે. અમે એક બાઇક પર અત્યારે 2 જણા આવીએ, ક્યારેક 3 જણા આવીએ, એવું બધું હાલે રાખે અમારું. આજ વરસાદ નથી એટલે રખડવાની વધારે મજા આવે. તમે આવો બહાર એન પર વેસુ સાઈડ, એકવાર સુરત આવો તો વેસુ સાઈડ આવજો. અમારે સુરતની ટોપ સિટી વેસુ છે.
અને અમારું કામ પતે એટલે અમને થોડોક ટાઈમ મળે એટલે આ સાઈડ આંટો મારવા અમે આવી. મસ્ત અમે આવી ગયા હતા કેબલ બ્રિજ પાસે ઊભા છે. જો આ તમે સીન જો ખાલી, આ સુરતનો કેવો મસ્ત સીન છે. આ કેબલ બ્રિજ પાસે ઊભા છે, લાઇટિંગ બાઇટિંગ જોરદાર છે. આ સીન જો, મિલન જો અહીંયા ઊભો છે. મિલન, કંઈક બોલ, કંઈક વાત બાત કે આપણી.
સુરતનું સાચું સુખ હોય ને તો આવા માણસો. જો ખુલ્લો પવન છે ને, આવે નીચે પબજી રમે જો પબજી.
અરે કહેના ક્યા ચાહતે હો?
તો આ બધી રીતે લોકોને મજા આવે. આવી રીતે બહાર આંટો મારવા નીકળે છે, ઠંડો પવન અને એકદમ આનંદ, યુનિક વસ્તુ. અને મસ્ત બેહીન છે, ચાર પાંચ દોસ્તાર હોય ને બધા હારે બેઠા હોય અને હારે આપણે પબજી રમતા હોય ને મજા કરતા હોય તો કંઈક નજારો જ અલગ હોય. પણ હું તો ગેમ નથી રમતો, મને વધારે બ્લોગ ઉતાર શૂટ કરવાનું જ મજા આવે. અને હું લેશો?
લાવો તો કેમ્પાની બાટલી.
કેમ્પા રહેવા દે, બીજી કોઈ લે. તો મિત્રો, સોડા પીવો પડે.
ઓલો 20 વાળો મોટો આવશે બોટલ, ઓલો પાછળ છે ને.
હા તો લઈ લે, મોટા ને નાના નું એવું કઈ ન હોય, ગમે એ લે ને. એક બગીરા લઈ લે.
આને મોકલવાનો હતો.
સોડા લઈ લો ને ભાઈ. તો ભાઈ બહુ બોલી, ત્રણ ચાર વાર લોચા માર્યા.
પાછળની જોઈ મોટી બોટલ બ્લેક કલરમાં.
ઓકે, તો મિત્રો આપણે આ લઈ લીધી છે. આનું શું પ્રાઇસ છે?
જો
ઓકે,
આ 20, આ કેમ્પા છે ને, આ એક જ એવી સોડા છે કે મતલબ સાઈઝ મોટી આવે, ક્વોન્ટિટી વધારે આવે, ક્વોલિટી સારી આવે, 20 રૂપિયાની જ આવે. બાકી 20 રૂપિયાની બધી નાની નાની બોટલ આવે. કેમ્પા પ્રિફર કરો, આ મજા આવશે.
આવું છે. પીને મજા કરશો પીને. તો મિત્રો, ઘરે આવી ગયો છું. મસ્ત આપણો બ્લોગ અહીંયા પતો છે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલથી એક નવો વિડીયો ચાલુ થાય છે, જેમાં કે તમને જોરદાર ચેલેન્જ જોવા મળશે. તો કાલથી હું જોરદાર ચેલેન્જ કરવાનો છું, તમે જોઈને ચોંકી જવાના છો. તો કાલથી તમને મજા આવી જાય એવા એવા ચેલેન્જ હું દરરોજ લઈ, તો મારી યારે બન્યા રહેજો. તો ચાલો, બાય.